દ્વારકામાં છેલ્લા અમુક દિવસોથી લારી ગલ્લા હટાવવા મુદ્દે આંદોલન થઈ રહ્યું છે અને આ આંદોલનના જ સમર્થનમાં તેમજ બીજો એક મુદ્દો કે જેમાં ખંભાળિયાની નજીક રામનગરમાં ખેડૂતોના રસ્તા બંધ કરવામાં આવ્યા છે. આ બંને બાબતોને લઈને દ્વારકા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ palbhai ambaliyaએ આંદોલનકારીઓની સાથે જઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દ્વારકા નગરપાલિકા દ્વારા લારી ગલ્લા, પાથરણા અને દરિયા કિનારે ઊંટ સવારી કરાવતા માલધારીઓની કામગીરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નગરપાલિકાએ એમની લારી અને સામાન જે છે એ જપ્ત કરી લીધા હતા અને નાના વેપારીઓએ પ્રાંત કચેરી ખાતે આંદોલન શરૂ કર્યું છે. લગભગ 6 દિવસ જેટલા દિવસોથી આંદોલન ચાલી રહ્યું છે. તો સાથે ખંભાળિયામાં રામનગરવાડી વિસ્તારમાં જે ખેડૂતોના રસ્તા બંધ કરવામાં આવ્યા છે તે બાબતે કોંગ્રેસ નેતા palbhai ambaliya બહોળી સંખ્યામાં લોકોને સાથે લઈને કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આ રજૂઆત દરમિયાન શું વાતચીત કરવામાં આવી સાંભળીએ.
સાહેબ, દ્વારકામાં નગરપાલિકાએ ઠરાવ કર્યો કે જે લોકો લારી ગલ્લા પાથરણાવાળા છે, જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે, બરાબર છે, એના અંતર્ગત જ, એમાંથી બહાર જઈને કંઈ ઠરાવ નથી કર્યો, બરાબર છે.
હમ હમ હમ
જે ફેરિયા છે, ફેરિયા શબ્દ જ એમ કહે છે કે જે ફરતો માણસ છે એ ફેરિયો છે, બરાબર છે.
ઓકે.
એ ફેરિયાઓ, લારી ગલ્લા પાથરણાવાળાઓ આજથી નહીં 15-20 વર્ષથી આ નગરપાલિકા એક પોતાનો ઠરાવ દર વખતે કરતી આવે છે. એ મુજબ પહેલાં 10 રૂપિયા હતા, પછી 20 રૂપિયા થયા, પછી 30 રૂપિયા થયા, ફરી ઘટાડી અને 20 રૂપિયા થયા. નગરપાલિકાએ ઠરાવ કર્યો છે કે 20 રૂપિયાની પહોંચ ફળાવો તમે અને તમે રેકડી રાખીને ધંધો કરો.
ઠરાવ શું કર્યો છે? લોકેશન એ નક્કી?
લોકેશન નગરપાલિકા વિસ્તારની અંદર, એમાં ફિક્સ લોકેશન કરેલું નથી કે આ વિસ્તારમાં કરવું ને આ વિસ્તારમાં ના કરવું, આવો ક્યાંય ઠરાવમાં ઉલ્લેખ નથી, બરાબર છે.
ઠીક છે.
તેમ છતાંય અને આ રવિવારે અમે આજે છઠ્ઠો દિવસ છે પ્રાંત અધિકારી કચેરીની સામે, કારણ કે નગરપાલિકા નથી હટાવતી, પ્રાંત અધિકારી હટાવે છે આ બધાને, બરાબર છે. એટલે છેલ્લા આજે છઠ્ઠો દિવસ છે ત્યાં ઉપવાસમાં બેઠા છીએ. રવિવારે પ્રાંત અધિકારી સાહેબ આવ્યા, બહુ સારું, અમને બધાને ગમ્યું. એણે શરૂઆતમાં વાત એવી કરી કે ભાઈ તમે નગરપાલિકામાં જઈને ઠરાવ કરાવી આવો કે રેકડી, લારી, ગલ્લા, પાથરણા રાખવા દેવાના, બરાબર છે. તો મારો કોઈ અધિકાર નથી કે તમે જેને ચૂંટીને જે બોડીને મોકલી છે એ બોડી નિર્ણય કરે, એમાં હું ડિસ્ટર્બ કરું. આવો સાહેબના પોતાના શબ્દો જેના વિડીયો તમને અત્યારે ઉતાવળ છે એટલે નથી સંભળાવતો, નહીંતર વિડીયો સંભળાવી દઉં એમનો, બરાબર છે. જ્યારે મેં એની હારે આ ચર્ચા કરી તો ત્યારે એણે એવું કહ્યું, મેં સાહેબને કહ્યું સાહેબ તમે જે કહ્યું કે મારો અધિકાર નથી, લોકલ બોડીએ નિર્ણય કરેલો છે એને હું ડિસ્ટર્બ કરું, બરાબર છે, તો તમે શું કામ ડિસ્ટર્બ કરો છો, ઓલરેડી આ ઠરાવ તો છે. તો એણે એવું કહ્યું કે તો તમે જાઓ જ્યાં જવું હોય ત્યાં.
એટલે ઇનડાયરેક્ટ એવું જ એનો મતલબ થતો હતો કે તમે તો લીગલ તમારે જે કરવું હોય એ કરો એમ, એટલે હું તો કાયદાનો ભંગ કરીશ, બરાબર છે. તો સાહેબ આ ગરીબ લોકો છે, આજે 15 દિવસ થયા છે આ લોકોની રેકડી ઉપાડી ગયા, બરાબર છે. રેકડીઓ તોડી નાખી. જ્યારે રેકડી ઉપાડવા આવ્યા ત્યારે કોઈ પણ પ્રકારની નોટિસ ના આપી. જે આની અંદર સામાન, માલ સામાન બધો જ હતો, આ બધો માલ સામાન એણે ઢોરી નાખ્યો, બરાબર છે. અને આજે 15 દિવસથી આ લોકો રોજગાર વગરના છે, બરાબર. અને અમુક લોકો, પાછું એવું નથી, અમુક લોકો જે ભાજપ અને નગરપાલિકા સાથે મળેલા છે એ લોકોના રેકડી ધંધા બધું ચાલે છે. તો બે માટે જો રેકડીઓ હટાવવી હોય તો આખા દ્વારકામાંથી હટાવો. તમારે જગ્યા ત્યાંથી દૂર કરવી હોય તો નગરપાલિકાનો ઠરાવ તમે પાછો તો ખેંચો. પેલા જે કાયદો અસ્તિત્વમાં છે એ કાયદો તોડવાનો અધિકાર કોને આપ્યો સાહેબ? નંબર 1. બીજું, માની લ્યો કે એ એમ કહે છે કે તમારી 4 ફૂટની રેકડી છે એ ટ્રાફિકને નડે છે, તો સાહેબ મારા ભેગા તમે આવો, દ્વારકામાં 18 જગ્યાએ રસ્તા ઉપર 14 ફૂટનું પાર્કિંગ કરીને બેઠા છે, તો 4 ફૂટની જે રેકડી છે એ વધારે ટ્રાફિકની સમસ્યા કરે છે કે 14 ફૂટનું પાર્કિંગ કરે છે? અનલીગલી જનરેટર મૂકેલા છે જે સત્તામંડળ સાથે મળેલા છે, ભાજપના મળતિયાઓ છે, બરાબર છે. અનલીગલી બહાર જનરેટર મૂકેલા છે, તો એ ટ્રાફિક વધારે કરે છે કે તમારી 4 ફૂટની રેકડી કરે છે? સાહેબ 2020 પછી દ્વારકાની અંદર જે હોટલો ભાજપના મળતિયાઓએ ઊભી કરી છે એમાં એક પણમાં બીયુ પરમિશન નથી. મારે સાહેબ સાથે ચર્ચા થઈ, સાહેબે મને એવું કહ્યું કે મારી જવાબદારી યાત્રિકોની સલામતીની છે. તો સવાલ એ ઊભો થાય છે કે 20 પછી જે હોટલોની અંદર બીયુ પરમિશન નથી તેમ છતાંય હોટલ ચાલે છે, તો એને લાઇટ કનેક્શન, વીજળી કનેક્શન કેવી રીતે મળ્યું? જે હોટલોને કમ્પ્લીશન સર્ટિફિકેટ નથી એ હોટલોમાં કમ્પ્લીશન સર્ટિફિકેટ વગરની, બીયુ પરમિશન વગરની જે હોટલો ત્યાં ધમે છે ભાજપના મળતિયાઓની, એ હોટલોમાં ત્યાં સલામતી છે? રાજકોટ ટીઆરપી ગેમ ઝોન જે અગ્નિકાંડ થયો, જેવી રીતે સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ થયો, એવી જ રીતે આ બીયુ પરમિશન વગરની, કમ્પ્લીશન સર્ટિફિકેટ વગરની બાંધકામની મંજૂરીમાં જે નકશો આપ્યો છે એ નકશાથી વિપરીત થયેલું બાંધકામ, બરાબર છે, એ ભવિષ્યમાં ન કરે નારાયણ અને અહીંયા કંઈક આવી ઘટના બની ત્યારે જવાબદાર કોણ થશે? ત્યારે યાત્રિકોની સેફટી કોણ? અહીંયા રેકડીવાળાના કારણે સેફટીની સલામતીની વાત કરતા મારો સવાલ એ છે કે ત્યાં હાલતા ને ચાલતા ઓલા જે ખૂટિયાઓ છે, 4 પગવાળા ને 2 પગવાળા બે, હાલતા ને ચાલતા લોકોને, ગરીબ માણસોને ઢીક મારે છે, યાત્રિકોને ઢીક મારે છે, 2-3 તો ત્યાં મૃત્યુ પામ્યા છે. તો એમાં યાત્રિકોની સલામતી તમે ખૂટિયાઓને નથી હાચવી શકતા અને ગરીબ માણસોને તમે હેરાન કરો છો. આ બેન અહીંયા બેઠા છે અત્યારે, એક મિનિટ બેન, કાલે એને બાટલા ચડાવ્યા છે, આજે બાટલા ચડાવ્યા છે, 15 દિવસથી એનો ધંધો બંધ છે, એનો છોકરો છે, સ્કૂલની ફી ભરવાના પૈસા નથી, બેંકના એના હપ્તાના પૈસા નથી, બરાબર, એની હોસ્પિટલના પૈસા અમે બધા ભેગા કરીને આપીએ છીએ.
તો આ પરિસ્થિતિમાં જ્યારે કોઈ ગરીબ માણસને આટલી હદે કનડગત કરવું, આ તો સાહેબ કોઈ કાળે ના ચલાવાય. હું એમ કહું કે સત્તા છે તો સત્તાનો પાવર અધિકારીઓએ, જે મોટા માથાઓ છે, જેણે દ્વારકાનો એક પણ ખરાબો બાકી નથી રહેવા દીધો, જ્યાં બાંધકામ કરી દીધું છે ભાજપના મળતિયાઓ, એક પણ સાર્વજનિક પ્લોટ સોસાયટીનો રહેવા નથી દીધો, ભાજપના મળતિયાઓના ત્યાં બાંધકામ બધાયના છે. તો તમારી તાકાત દેખાડવી હોય તો પેલા એ દેખાડો, તમામ અનલીગલી બાંધકામ જેટલા ભાજપના મળતિયાઓ છે એને તમે અડતા નથી. આ ગરીબ માણસ છે, આ બધાને આંદોલનમાં આ ભાઈ દેવાભાઈ સુમણિયા, બરાબર છે, આ બધાને ભેગા કરીને ત્યાં લડાઈ કરે છે, બરાબર છે. એટલે આને નોટિસ આપી તારું બાંધકામ અનલીગલ છે, એટલે એનો વાંક શું? આને બધાને આંદોલનના રસ્તે દેખાડ્યા, ગરીબોની હારે ઊભા રહ્યા એટલે, બરાબર છે. તમે આવો ભાજપના પ્રમુખથી લઈ પૂર્વ પ્રમુખથી લઈ અત્યારે જેટલા નગરપાલિકામાં સદસ્યો છે એ તમામના અનલીગલી બાંધકામ હું તમને આપું. ભાજપના જેટલા હોદ્દેદારો છે દ્વારકામાં રહીએ છે એ તમામના અનલીગલી બાંધકામ હું તમને બતાવું. તો માત્ર ને માત્ર ગરીબો સામે કાયદો શું કામ આપણે કાયદાનું હથિયાર અજમાવવાનું? સાહેબ આમાં તો આંખ બંધ કરવાની હોય. સાહેબ એ આ બધું તો ઠીક છે, ઓલો આ રીતે માણસ ઊભો રહીએ, અહીંયા આમ છાસની દેગડી રાખીએ, સાહેબ 1.5 ફૂટની જગ્યા ના જોઈએ. આ છાસ વેચવા વાળાને આપણે અહીંયાથી બહાર કાઢીએ છીએ. અને દુઃખની વાત તો એ થઈ, જ્યારે સાહેબ ગોમતી ઘાટની અંદર યાત્રિકો ડૂબતા હતા ને ત્યારે આપણું ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંપૂર્ણ ફેલ ગયું હતું, કોઈ યાત્રિકોને બચાવવા જતું નહોતું. ત્યારે મારા માલધારીઓ છે ને એમાં ઊંટ નાખી અને એને બચાવ્યા હતા. એ માલધારીઓ દરિયાકાંઠે, ક્યાં દરિયાકાંઠે, ત્યાં ટ્રાફિક કેવા ન થાય સાહેબ, દરિયાકાંઠે માલધારીઓ યાત્રિકોને ફેરવે છે તો એના ઊંટ ઉપાડીને પૂરી દીધા. એનું ઓલું કાઠું હોય 500 500 છોડાવવાના, ઊંટના 500 500 છોડાવવાના. તો સાહેબ આ તો દાદાગીરી કહેવાય, નકરી દાદાગીરી કહેવાય. આવું હું કામ આપણે ચલાવી લઈએ? અને એની રજૂઆત કરવા આવીએ તો અમને પોલીસ એમ કહે છે કે જાહેરનામું છે, 188નો ભંગ થાય છે. સાહેબ અમારા હક માંગવા માટે અમારે અહીંયા આવવા માટે જાહેરનામું, અમારે ત્યાં ઉપવાસમાં બેસવા માટે જાહેરનામું, તો સાહેબ રાજાશાહી જાહેર કરી દો ને, લોકશાહી જેવું કંઈ છે જ નહીં દેશમાં. દ્વારકા જિલ્લાની અંદર ક્યાંય કોમી રમખાણો થાય કે બે જ્ઞાતિઓ વચ્ચે અથડામણ થાય, સુલે શાંતિનો ભંગ થાય એવું ક્યાંય કરતા ક્યાંય આવતા એક વર્ષ સુધી દેખાતું નથી. પણ તેમ છતાંય જાહેરનામું એક વર્ષ માટે કરી દેવામાં આવ્યું છે કે ભાઈ અહીંયા તો પછી લોકશાહીનો મતલબ શું? અમારે અમારા હક જ નહીં માંગવાના, એના માટે અમારે આંદોલન જ નહીં કરવાનું, એના માટે અમારે સૂત્રોચ્ચાર જ નહીં કરવાનો, એના માટે અમારે બેનર લઈને જ નહીં નીકળવાનું. તો આ તો સાહેબ સંપૂર્ણ લોકશાહીનો ભંગ. અહીંથી કલેક્ટર ખુદ જ્યારે સંપૂર્ણ લોકશાહીનો ભંગ કરતા હોય ત્યારે લોકશાહી ઢબે અમારા હક અધિકાર પેટ માટે અમારે માંગણી કોના આગળ કરવાની?
સાહેબ, માંગણી કોના આગળ કરવાની? આ ગરીબો અત્યારે તમારી પાસે ન્યાયની ધા લઈને આવ્યા છે કે આ પ્રાંત અધિકારી સાહેબને કયો, નગરપાલિકાને કયો કે આ લોકોનો રસ્તો કાઢે. આ લોકો સાહેબ આમાં કોઈક આત્મહત્યા કરી લેશે તો માનવવધનો ગુનો લાગશે. સાહેબ, ખાવાના નથી, બાળકોને ફી ભરવાના નથી. સાંજે તાવડીએ શું કહેવાય, 3 વાના તાવડી માગે એવું આપણી કહેવત છે, બરાબર છે? તાવડીના 3 વાનામાંથી એક પણ વાનો અમારી આગળ નથી.
ત્રણ વાના નહીં, 13 વાના માંગે.
આ 13 વાના હાલો ને, પણ 13 નહીં, 13 માંથી 3 નથી અમારી આગળ, બરાબર છે? એક પણ વાનો અમારી આગળ નથી, બરાબર? તો અમારે જવું ક્યાં સાહેબ? એટલે આપ સાહેબને નમ્ર નિવેદન છે કે માનનીય પ્રાંત સાહેબને કયો કે તાત્કાલિક આ લોકો ઉપવાસમાં બેઠા છે, એના ધરણા જે છે એ ખતમ કરાવડાવે, એમને રોજગાર કરવાની છૂટ આપે. સાહેબ, અમે ગેરંટી આપીએ છીએ, અમે કોઈ યાત્રિકોને કનડગત નહીં કરીએ, અમે ક્યાંય કરતા ક્યાંય કોઈને ડિસ્ટર્બ નહીં કરીએ, બરાબર છે?
ગંદકી નહીં કરીએ.
પણ કમસે કમ ધંધો રોજગાર કરવાની તો છૂટ આપો.
સમજી ગયો.
પ્રોટોકોલમાં છે સાહેબ, આ લોકો હટાવવા માટે પણ તૈયાર છે કે કાંઈ માની લ્યો કે કોઈ અધિકારી આવે અને એવું લાગે કે ભાઈ આમાં તકલીફ છે, તો એ સત્તા એમ કહેશે ને કે 2 દી બંધ
હા, માનો કે રાજ્યપાલ આવ્યા અથવા તો કોઈ મિનિસ્ટર આવ્યા ને તો એને રેકડીઓ હટાડવાની તો એમાં
હા,
રાખજો, તો એ એમ કહે
ના નથી
એ કયો કયો
કે બંધ રાખજો.
પાડતા.
સાહેબ, 2 મિનિટ.
સર, અમે છે ને સાવ નાના ગરીબ માણસો, અમારી એટલી તાકાત નથી કે 15 દી અમારો ધંધો બંધ રહીએ તો અમે આગળ. સર, અત્યારે સરની ખરેખર સાચી વાત છે, ફી ભરવાનો અમને એટલું પ્રેશર છે બેંકવાળાનું, જે અમારા હોસ્પિટલ આટું થઈને અમે બેંકમાંથી લોન લીધી, એ લોકો અમને ટોર્ચર કરે. અને સર, ખરેખર જોવા જઈએ ને તો આ મોટા મોટા વાહે અમારા નાના માણસોનો મરો થઈ જાય. સર, અત્યારે બીપી મારું એટલું તમને ખોટું લાગતું હોય ને સર, તો અમે ખંભાળિયા જ હું કાલે દાખલ હતી.
એ તો ખોટું લાગવાનો બેન પ્રશ્ન જ નથી.
સર, અમને ન્યાય આપો.
નાના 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 માણસો હોય ને ધંધા રોજગારીને વિપરીત અસર થાય તો શું અસર થાય બરાબર વિચારી.
સાહેબ, એક બેન આવ્યા નથી અહીંયા અત્યારે, એ વિધવા છે, એનો એક હાથ કપાઈ ગયેલો છે, એક
એક હાથ નથી સર, એનો હાથ
નીચે છે, નીચે.
નીચે છે,
કપાય,
ના
નીચે નીચે છે.
અહીંયા નથી આવ્યા.
ના ના, બોલાવો.
સાહેબ, એનો આ છોકરો છે ને, એવડો છોકરો છે.
એ વિધવા છે
હવે એ બેન મંદિરમાં જતા જે લોકો છે, બરાબર છે, એના બૂટ ચપ્પલ સાચવવા માટે એ બહાર બેસે છે. એ કોઈ પાસે એક રૂપિયો માંગતા નથી, તમારા બૂટ ચપ્પલ હું સાચવું, તમારે જે દેવું હોય આપતા જાઓ. આ કામ કરે છે સાહેબ, એને પણ એ ભીખ નથી માંગતા. આના કરતાં તો સાહેબ આપણે એનો અર્થ એવો થાય કે આપણે કાં તો એને ભિખારી બનાવવા માંગીએ છીએ આ બધા જ ગરીબોને, અથવા તો ક્યાંક એ લોકો એવા રસ્તે વળે કે જેથી કરીને ક્યાંક લૂંટ કરે, ક્યાંક ધાડ પાડે, ક્યાંક મર્ડર કરે. કારણ કે જો યુવાનોને, ગરીબોને રોજગાર ન મળે તો છેલ્લે પોતાના પેટ માટે સાહેબ એ ન કરવાના ધંધા કરે. એ તરફ આપણે ન વાળવા હોય તો મહેરબાની કરી અને તાત્કાલિક પ્રાંત સાહેબને સમજાવો, ત્યાં જે કંઈ નગરપાલિકા છે એને કંઈ ઈગો બાજુમાં મૂકી અને માનવતાની દ્રષ્ટિએ નિર્ણય કરે.
હા, માનવીય નિર્ણય કરવાનો છે, રોજી રોટીનો પ્રશ્ન છે.
સર. અને અમે છે ને આજકાલથી અહીંયા નથી, અમે ઘણા એવા છે જે 35-35 વર્ષથી ત્યાં
ખ્યાલ આવી, ખ્યાલ ખ્યાલ આવી.
હાલો, આગળ આવી જાઓ દ્વારકા.
ઊભા.
કાલભાઈ બધું વ્યવસ્થિત
એટલે સાહેબ, આ લોકોની રોજગારી તાત્કાલિક ચાલુ કરાવે ને એવી વિનંતી.
આવો આવો આવો, તમે જ આવો, તમારે જ આપવાની છે.
એકને એકને ખોળ એકને ગોળ.
આવો.
બંધ કરવું હોય તો બધેનું કરો, નહીતર વૈકલ્પિક જગ્યા જે વોકર્સ ઝોન આપણે નગરપાલિકામાં બનાવીને છે એ પણ સાહેબ બની શકે.
સાહેબ જોઈ જાઉં.
બાકી ઓલા ઓપ્શન
Good suggestion.
આમ જોજો.
હા, આપણે કપિલ નીચે જઈને ઓલા લોકોને ફટાફટ બોલાવતો આવો. સાહેબ, એક બીજું ખાસ આ લોકોને સાહેબ, ના ના, હું આમાં એક મુદ્દો હજી એડ કરી દઉં.
એમાં જસ્ટ કન્ક્લુઝન થઈ ગયું.
આ લોકોએ અલગ અલગ જગ્યાએ, દાખલા તરીકે ભડકેશ્વર ફાળવે છે, બરાબર છે, તો ભડકેશ્વર યાત્રિકો આવવાના જ નથી, બરાબર છે.
બારે બારે જો ઓલી લોબી છે ત્યાં બેસો.
રાવડા તળાવમાં ફાળવે છે તો રાવડા તળાવમાં યાત્રિકો આવવાના જ નથી, બરાબર છે. અને આનો ધંધો યાત્રિકો ઉપર છે,
એટલે આપનો મુદ્દો છે કે વૈકલ્પિક નક્કી કરે તો એ તમારા શક્ય હોય ત્યાં સુધી તમારા કન્સલ્ટેશનમાં કરે કે જેમાં એક વ્યાજબી નિરાકરણ થતું
ધંધો. હા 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 હા,
બકાલાની રેકડી છે સાહેબ, બકાલાની રેકડી
હોય એવી વાત છે.
જી જી જી,
એ ગામ આખામાં ફેરવશે તો એ બકાલ ઊભી થશે.
કઈ વાંધો નહીં, ટાઈમ થોડો ઓછો છે પણ એને ડિટેલમાં બધી વાત કરી દીધી અને સમજાઈ ગયું છે. કલેક્ટર સાહેબને હું વાત કરી સીધી કે આ રીતે રજૂઆત છે, ઓરલી મૌખિક રજૂઆત છે, લેખિત આપ્યું છે.
ઓકે. તમારી વાત કહી સાહેબ, આ વ્યક્તિગત આ હા,
પછી સાહેબ જે ડાયરેક્શન આપશે કે પ્રાંત સાહેબને ચીફ ઓફિસરને અહીંયા બોલાવવા કે બેઠક કરવી, સાહેબના ડાયરેક્શન મુજબ, કલેક્ટર સાહેબના ડાયરેક્શન મુજબ ચાલશે.
અને માની લો કલેક્ટર સાહેબ કહેશે તો અમે 5 જ જણા ત્યાંથી પાછા દ્વારકાથી અહીંયા આવવા તૈયાર છીએ, બરાબર છે.
ભલે ભલે, એ પણ વાત સાચી છે,
અમે બરાબર છે, કલેક્ટર સાહેબ હારે બેસીને ચર્ચા કરશું. એમાં અમારું ખુલ્લું દિલ છે, કારણ કે અમારે ધંધો કરવો છે.
એ પણ વાત સાચી છે. હા હા
સાહેબ, બીજું આ ભાઈ છે દેવાભાઈ સુમણિયા, બરાબર છે, એ માત્ર આંદોલનને લીડ કર્યું એટલે એનું ભવન નથી.
આંદોલનને લીડ કરતા ગરીબ માણસોની જે રોજી રોટી છે એના માટે મદદ કરી છે.
હા, એટલે એ જ, હા, એટલે એનું ભવન નથી, એનું પોતાનું મકાન છે, બરાબર છે. એને પાડવાની નોટિસ આવી ગઈ છે. એની બાજુમાં જ ભાજપના મોટા આગેવાનનો લગભગ તમે માનશો નહીં 500 ચોરસ મીટરની અંદર વાડો છે ભંગારનો, એ આખે આખો અનલીગલ છે, એ ના દેખાણો. અને અહીંયા 40 ફૂટમાં આનું જે બાંધકામ છે એ એને દેખાણું છે.
હા, ઠીક છે. હું સાહેબને વાત કરું છું, કલેક્ટર સાહેબને હું આપીશ, વચાવીશ, વાત કરીશ, જે જે મુદ્દા છે મને ખ્યાલ છે.
તો આપણે નીચે બેસો, હાલો નીચે આવીએ. હો,
અને કલેક્ટર સાહેબ જે ડાયરેક્શન આપશે કે પ્રાંત અધિકારી અને દ્વાર ચીફ ઓફિસરને ત્યાં બેઠક કરવી, તમને બોલાવવા ના બોલાવવા, કે અહીંયા એ લોકો સાથે પહેલા ચર્ચા કરવી, સાહેબ નિર્ણય કરશે. હું પોતે
ઓકે ઓકે સર,
Thank you. તમે બારે જાઓ.
આપણે નીચે બેઠા રહેજો, આવીએ એમ પાછા.
બોલો, કયો કપિલ બોલો.
એ આવી જશે. આવો ગિરધરભાઈ,
આગળ આવી જાઓ.
જીવા કાકા આવો.
આગળ આવતા રહેજો. આગળ.
આવી ગયા?
ના ના, એ લોકો આ તો અમારી કોંગ્રેસની ટીમ છે, ઓલા લોકોને નીચે બોલાવવા માટે.
થોડું મર્યાદિત દસેક જણા આવે એવું જરા કરો ને, ઝડપથી કરો.
અમારું એક આવેદનપત્ર છે ભેગું આ લોકોને જે
ના ના, આ એનું જ છે, નીચેથી આવે છે ને એનું.
હા, એમ નહીં, આપણે કોંગ્રેસનું આવેદનપત્ર
એ આ જ છે.
કોઈ આમાંથી તમારામાંથી કોઈ જઈને કરો ને એક દસેક જણા.
ગયો ગયો કપિલે મોકલો. અમે સાહેબ પોલીસને કહ્યું હતું કે અમને એ 20 જણા 15 જણાને બહાર અહીંયા ખાલી લોબીમાં ઊભા રાખવાની મંજૂરી આપો કે જેથી કરીને આ રજૂઆત પૂરી થાય એટલે એ આવી જાય.
ભંગ ના થાય.
પણ એની ના પાડી તો અમે કહ્યું કંઈ વાંધો નહીં, નીચેથી બોલી.
તમારી રજૂઆત એ મળી જાય, સંભળાઈ જાય અને ભંગ ના થાય.
અમે સાહેબ અરે અમે સંપૂર્ણ એને આવી જાઓ, આવી જાઓ,
ના ના, અમે સંપૂર્ણ કાયમી ખ્યાલ છે કોઈને સાહેબ, આપ તો એના સાક્ષી છો. અમારી રજૂઆત છે.
એને ના પાડી તો અમે કહ્યું કઈ વાંધો નહીં,
બે જ જણા સાહેબ બોલે છે ખાલી, એમાં મોસ્ટ ઓફ લગભગ જે વિગત છે પાલભાઈ જ કહે છે.
આવી જાઓ.
બસ મર્યાદિત રાખજો, ભંગ ના થાય, જોજો બસ.
ના ના ના, ત્રિકમભાઈ ક્યાં?
ચલો હવે જસપાલભાઈ
આવી ગયા, આવી ગયા બધા.
આ ક્યાંની રજૂઆત છે?
આ સાહેબ ખંભાળિયાની બાજુમાં રામનગર જે છે એ રામનગરની વાડી વિસ્તારનો રજૂઆત છે.
હા,
જિલ્લા જેલની સામેનો વિસ્તાર છે. આપણે અત્યારે જિલ્લા જેલ છે ને, એની એક્ઝેક્ટ સામેનો વિસ્તાર.
ઓકે.
સાહેબ આ રસ્તો જૂનો જે છે, હા હા હા, આ રસ્તો ભીંડા ભાડથર, ખંભાળિયાથી ભીંડા ભાડથર જવાનો જૂનો રસ્તો છે અને 100 વર્ષથી એ જૂનો રસ્તો છે.
પેલા રસ્તાવાળી વાત છે. હમ હમ હમ
એમાં આ જૂનો રસ્તો છે એની સાબિતી માટે આજની તારીખમાં પણ ત્યાં જે રાજાશાહી સમયમાં દાતાઓએ જે પિયાઉ કુવાઓ ઊભા કર્યા હતા એ કુવાઓ આજની તારીખમાં હયાત છે, એ સાક્ષી છે કે આ રસ્તો વટે માર્ગનો છે.
દાતાઓ
બીજું અહીંયા 20-25 વર્ષથી રસ્તાની બાજુમાં જે ઓલી કેતકીની વાડ કરી હોય એ વાડ પણ હયાત છે. ત્યાં થોડા સમય પહેલાં એક ખેડૂતે જગ્યા લીધી, સામેની સાઈડ એનું ખેતર, એટલે આ રસ્તામાંથી વચ્ચેથી આમ લાઈન, પાણીની લાઈન આ ખેતરમાંથી આ ખેતરમાં લઈ જવા માટે એને બધા ખેડૂતો હારે ચર્ચા કરી કે ભાઈ તમે સહમત હોવ તો હું આ ખેતરમાંથી આ ખેતરમાં પાણીની પાઇપલાઇન કાઢું,
હમ
રસ્તામાંથી નાખું છું.
બરાબર છે. એટલે ખેડૂત સ્વાભાવિક છે કે કોઈનું સારું થતું હોય તો ના ના પાડે, એટલે એણે હા પાડી દીધી, બરાબર છે, કંઈ વાંધો નહીં.
4 દિવસ તકલીફ પડે તો ભોગવી લે.
હવે એણે હા પાડી અને પછી નાલી બુરી જ નહીં, આડસ કરી દીધી, રસ્તો બંધ કરી દીધો. હવે રસ્તો બંધ થવાના કારણે પહેલી વસ્તુ તો 100 વર્ષ જૂનો રસ્તો છે. હવે રસ્તો બંધ થવાના કારણે સાહેબ અહીંયા ઉપર અમે સ્ટુડન્ટને નથી લઈ આવ્યા, છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા, એ બધા નીચે દફતર સાથે ડ્રેસ સાથે આવ્યા છે નીચે, એ સ્કૂલે નથી જઈ શકતા, એનો રસ્તો બંધ છે.
50 છોકરાઓ છે નીચે.
બીજું જે સામેવાળાની વાત એવી છે કે આ રસ્તો નકશામાં નથી. તો સાહેબ, ભાણવડ અહીંથી ખંભાળિયાથી ભાણવડ જઈએ તો એ રસ્તોય નકશામાં નથી, જે સ્ટેટ હાઈવે છે. આપણે NHI બનાવ્યો, બરાબર છે, ત્યારે આપણા કલેક્ટર ઓફિસમાં આ રસ્તો ખંભાળિયાથી કુરંગા સુધીનો આપણી પાસે આધાર પુરાવાઓ નહોતા, બરાબર છે. છેલ્લે જામનગરથી આપણે એ અભિલેખાગારમાંથી સાહિત્ય મળ્યું, પણ એમાંય હરિયાવડ ગામ તો આજની તારીખમાં આપણે મળ્યું જ નથી કે નકશામાં છે કે નથી, બરાબર છે. એટલે નકશામાં નથી એના આધારે એમ ના કહી શકાય કે ભાઈ આ રસ્તો નથી. કાલે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા ગયા, વરુ સાહેબને.
વરુ સાહેબને
એટલે વરુ સાહેબે અમને એવી રીતે અમારી સામે પ્રેઝન્ટ થયા કે તમે આ અરજી આપી છે, બરાબર છે, આ અરજી મુજબ તો તમે ન્યાયાધીશ, બરાબર છે, મામલતદાર કોર્ટની કલમ 5 મુજબ તમે અરજી કરી છે, તો ન્યાયાધીશને તમે અરજી કરો, પછી 200 જણા જઈ અને ટોળા જઈને રજૂઆત કરો, એ કે આવું કોર્ટમાં કોઈ દી બને?
કલમ કઈ ગઈ? 5.
એટલે મારે એને યાદ કરાવવું પડ્યું કે સાહેબ, મામલતદાર છે એ બે પોસ્ટ છે, એક ન્યાયાધીશની પોસ્ટ છે અને એક મામલતદારની પોસ્ટ છે. અમે અરજી જે કરી છે 17 તારીખે એ ન્યાયાધીશને કરી છે. આજે અમે મૌખિક રજૂઆત કર્યા, આજે અમે કોઈ લેખિત લઈને નથી આવ્યા. આજે કલમ મામલતદાર કોર્ટની કલમ 5 મુજબ અરજી લઈને નથી આવ્યા. આ અરજીમાં રિસીવિંગની તારીખ જો 17 તારીખની છે, અમે એને કહ્યું, બરાબર છે. એટલે તમે આજે ન્યાયાધીશ નહીં, આજે મામલતદાર છો અને અઝે મામલતદાર અમારી ફરજ, તમારી ફરજ છે કે અમને સાંભળવા જોઈએ. અમે નાગરિક છીએ, મૌખિક રજૂઆત કરીએ છીએ, તો મૌખિક રજૂઆતના આધારે અત્યારે વર્તમાનમાં, બરાબર છે, તાત્કાલિક કોઈ નિર્ણય આમાં કરવો જોઈએ. જ્યારે કોઈ સ્કૂલનો બાળક સ્કૂલે ના જઈ શકતો હોય તો અઝે ન્યાયાધીશ પણ, માની લ્યો 200 જણાનું ટોળું જાય તો અઝે ન્યાયાધીશ પણ એને તાત્કાલિક સ્ટે આપવાની જોગવાઈ છે. માનવતાના ધોરણે ન્યાયાધીશે પણ આ નિર્ણય કરવો જોઈએ, બરાબર છે. એટલે એણે કહ્યું કે તમે ઉપલા અધિકારી આગળ, અમે કહ્યું કંઈ વાંધો નહીં, જઈએ. એટલે આજે તમારી સામે આવ્યા છીએ. સાહેબ, સ્કૂલે છોકરા જઈ નથી શકતા.
કઈ લેખિત લાવ્યા છો?
હા, લેખિત લાવ્યા છીએ. બીજું સાહેબ, જે રસ્તેથી ફરીને જાય છે એ તળાવમાંથી પસાર થવું પડે છે, ચોમાસું છે. હમણાં જ અત્યારે આપણા
નંદી બાબા.
પીઆઈ સાહેબ, બરાબર છે, સેવાળમાં અહીંયા કલેક્ટર ઓફિસમાં પડી ગયા, બરાબર છે. તળાવમાંથી બાળક પસાર થાય સ્કૂલે જતા જતા પડી જશે, બરાબર છે, અને ન કરે નારાયણને કંઈક ઘટના બનશે, બરાબર છે.
આપણે
ડિઝાસ્ટર મેનેજમેન્ટની ફરજ બને છે કે જ્યારે કોઈ એક માણસ જોખમમાં મુકાતું હોય તો બધું જ બાજુએ મૂકી અને તાત્કાલિક નિર્ણય કરવો જોઈએ સાહેબ.
કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને જાણ કરીને હું
આ શું કામ આપણે નથી કરતા? અને આ લોકો અહીંયા 100-125 લોકો અત્યારે નીચે આવ્યા છે, બરાબર છે. બધાની માંગ એ છે કે અમારો જે રસ્તો છે જૂનો છે, અમે ખોટો ક્યાં માંગીએ છીએ, કાયદેસર છે, હયાત રસ્તો છે, વર્ષોથી છે, રાજાશાહીથી છે, એને પુરાવા માટેના કુવાઓ છે.
ભલે, કાંઈ વાંધો નહીં, તમે એને મોકલી દેજો.
તો પછી શું કામ આ રસ્તો માત્ર એક માણસ કે જે ભાજપમાં ખૂબ મોટું સ્થાન ધરાવે છે, જે રિલાયન્સ જેવી મસ્ત મોટી કંપનીમાં
હા, એ પાકું બિલ પાછું.
નાના મોટો કોન્ટ્રાક્ટર છે. રિલાયન્સ અહીંયા ગામમાં નીચે તો એવી વાતો થતી હતી કે જે ભાઈ અત્યારે આ રસ્તો બંધ કરીને બેઠા છે એ રિલાયન્સના કોન્ટ્રાક્ટર છે, રિલાયન્સના એક અધિકારી કે પદાધિકારી કે જે કંઈ હોય એના બદલે બધી જમીનો ઈ લે છે, બરાબર? એમાં આપણે ક્યાંય નથી પડવું, પણ રિલાયન્સના ડરના કારણે અમારા ખેતરે જવાના રસ્તા બંધ થાય સાહેબ, આ તો કેવી રીતે અમને પોસાય?
હવે હું આમાં બે પ્રશ્નો કરી દઉં.
જી.
આ લઈ લઉં છું.
ઈ નથી પલભાઈ આપણું.
હે,
ઈ નથી આપણું,
એ છે,
ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
ઈ નથી.
એ છે રામનગરમાંથી રસ્તો.
હા હા, ઈ જ છે.
ઓલું સહી સિક્કા વાળું બી
હા
આપણે જે સહી સિક્કા વાળું છે એ હા, એ આપણું છે.
હા હા, આ તમારું છે ને? હા હા, એટલે આ અમે કોંગ્રેસ વતી આવેદન છે અને આ લોકોનું આવેદન છે.
ઓલું તો દ્વારકા વાળું.
અહીંયા બે મુદ્દા હું સામેથી કહી દઉં.
જી.
હું આવ્યા પછીની જે મારી જાણકારી, જે તે સમયે જેલ માટે જગ્યા જે આપેલી હતી હુકમ કરીને જેલ માટે, એ પછી હું આવ્યા પછી મને જે યાદ છે અને અધિકૃત રીતે નહીં જો પણ એમ જ ફોર્મલ ઇનફોર્મલ ચર્ચા,
હમ હમ
હા હા હા.
એ પછી એમાંથી રસ્તો જે ટ્રેડિશનલી જતો હશે, કારણ કે જેલ સત્તાવાળાઓ બાંધકામ શરૂ કર્યું હશે એટલે કે દિવાલ કે કમ્પાઉન્ડ વોલ પહેલાં કરે, ત્યારે હું આવ્યા પછી ધ્યાન આવ્યું અને પછી રજૂઆતો આવી કે ટ્રેડિશનલી સરકારી જમીન હોય એટલે કાયદેસર રસ્તો હોય ના હોય એ બીજો વિષય છે, વર્ષોથી પેઢીઓથી ચાલતા હોય એટલે એક સામાન્ય માણસ તો કાયદેસરતા જોયા વગર તે તકલીફ પડે એની વાત કરે, એટલે એ રજૂઆતો થોડી સમય ઉગ્ર અને થોડી લાર્જ સ્કેલ પર રજૂઆતો આવેલી.
હમ ચાલતા હોય ખરાબામાં.
ત્યારે કે આમાં આ તો એક ટ્રેડિશનલી રસ્તો છે, આ રસ્તો બંધ થઈ જાય છે, જેલ સત્તાવાળાને જમીન આપી, જમીન તો જૂનું જામનગર જિલ્લો હતો ત્યારે. એ પછી ડેવલપમેન્ટ એવું કર્યું, અહીંયાથી અમે હેન્ડલિંગ કરાવ્યું પ્રાંત મામલતદાર પાસે, અને જેલ સત્તાવાળાઓ પાસેથી લેખિત સંમતિ પહેલાં ના પાડતા હતા કે તમને ઓલરેડી એલોટ કરી દીધી છે જમીન, ઓલરેડી આપી દીધી છે, હુકમ જે તે સમયનો છે, એમાંથી રસ્તાનું અમે મેઝરમેન્ટ કરાવીને કીધું કે આટલો તમે એક અમને સંમતિ આપો કે અમને જે આ નંબર તારીખથી હુકમથી જે જમીન ફાળવેલી છે જેલ જિલ્લા જેલ બનાવવા, એમાંથી આટલો રસ્તા માટે અમે પરત કરી દેવા તૈયાર છે.
હમ
હમ હમ
આ કરાયું અને એના આધારે એ જે જૂનો હુકમ હતો એ હુકમનો સુધારા હુકમ એ થયો અને એટલી રસ્તાની જગ્યા એને એગ્રી થયા. પહેલાં ના પાડતા હતા, ઘણી બધી બેઠકો કરી અને કન્વિન્સ કરાવ્યા, કારણ કે આપી દીધેલી જમીન એટલે એટલી એને પરત આપી અને એને સુધારા હુકમ પણ થઈ ચૂક્યું છે.
હમ હમ હમ
હમ
એ રસ્તાવાળો એટલો રસ્તો એ રસ્તા માટે રિઝર્વ, તમે એ સિવાયમાં તમારે જે કરવાનું હોય એ તમે કરો.
હમ
આ સુધીનું સ્ટેટસ છે. એક વાત આ. હવે તમે જે વાત કરો છો એ મને અહીંયા બેઠા એક્ઝેક્ટ ખબર નહીં પડે એટલે હું કોમેન્ટ નહીં કરું.
એટલે એકદમ ઓપોઝિટ સાઈડ છે.
જો એ જ રસ્તાવાળી વાત હોય તો એ રસ્તો આપણે એને જગ્યા કાયદેસર
ના ના ના,
ના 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 ના
આપણે
એ નથી.
ના, એ રસ્તો નથી.
ખુલ્લી કરી. હું જાણવા જ પૂછું છું, કઈ
જી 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 જી
હા હા
ચિંતા નહીં કરો.
જી.
તો એ નથી ને,
ના,
ના,
એ તો તમને ખ્યાલ છે ને, મેં આખી વાત
હા
હા હા
કરી એ
હા હા
હા, એને એકદમ ઓપોઝિટ સાઈડ છે.
આપણે કરાવી દીધી, એટલી મુક્ત કરાવી દીધી અને એનો સુધારો હુકમ કરીને જેટલું ક્ષેત્રફળ એમાંથી ઘટાડી દીધું.
એનાથી સાહેબ તમે આ રસ્તો
હવે ચાલો, હવે
તમે વાત કરો
રસ્તો કરાવ્યો.
મને એટલું કહો કે આ પ્રશ્ન છે એ જે રસ્તો આપણે આપ્યો અપાયો એનાથી ઓપોઝિટ સાઈડની વાત છે.
હા,
હા, એનાથી એક્ઝેક્ટ ઓપોઝિટ.
હવે સત્ય સ્કૂલ છે એક અંદર.
આ નવી વાત છે, આ હવે નવો વિષય આખો આવી ગયો.
જી જી જી.
હવે સત્ય સ્કૂલ છે.
અહીંયા આમાં શું હર્ડલ છે એટલું મને ખાલી ટૂંકમાં આમાં રસ્તો તો પછી દાખલા તરીકે આ જેલની જગ્યા આપણે આપેલી સમજો, એમાંથી રસ્તા માટે જે અમે સ્પેર કરાવી દીધી, આમાંથી આટલી કરાવી દીધી એટલે આ રસ્તો થઈ ગયો.
હમ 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 હમ
હમ.
તમે એવું કહો છો કે આ અથવા તો બીજી સાઈડની હવે પ્રશ્ન છે, તો એ સાઈડે શું પ્રશ્ન શું છે, શું કામ એ રસ્તાનો હવે પ્રશ્ન આવ્યો,
હમ હમ
એક
જાણવા પૂછું છું.
કઈ વાંધો.
વ્યક્તિએ બે જમીન લીધી, એની વચ્ચે રસ્તો હતો.
અહીંયા પછી તરત ખાનગી જમીનો હશે એવું કહો છો?
હમ.
ખાનગી જમીનો હશે.
એક ખાનગી જમીનમાં રસ્તો સાહેબ પસાર થતો હતો.
હા,
લખમણભાઈ, એક મિનિટ સાહેબ, તમે કેમ કીધું?
સાહેબ, એ લોકો એ જ રસ્તામાંથી
હું પ્રશ્ન જાણવા માંગુ છું, પછી આગળ શું કરવું છે મારા મગજમાં છે,
હા હા, આપને બધું માહિતગાર કરે છે, આપને માહિતગાર કરે.
એ જ રસ્તામાંથી એ જ ભાઈ ચાલતા હતા આજ દી સુધી. હવે એને 45 વીઘાનો રોડ ટચ નંબર લઈ લીધો છે, એનો રસ્તો થઈ ગયો રોડ ટચ. આજી સુધી અમારા ભેગા હતા એ જ રસ્તામાં નીકળવા માટે, ચાલવા માટે. હવે એ ભાઈ એ બુરી નાખો, તમારો નકશામાં છે નહીં, તમને બધાને બંધ, મારું કાયદેસર થઈ ગયું છે, હું રોડ ટચ નીકળી જઈશ.
ઓકે, ઠીક છે. એટલે આપણે સ્પેર કર્યો એની વાત નથી, એ બીજી જગ્યાની વાત છે.
સાહેબ બીજું, સાહેબ હા હા, બીજું સાહેબ, આ એક દસ્તાવેજ, આ બે દસ્તાવેજ, આ બધા જ દસ્તાવેજ છે જેની અંદર દસ્તાવેજની અંદર આ રસ્તાનો ઉલ્લેખ છે.
હા, રસ્તો
એક્ઝેક્ટ, બરાબર.
બરાબર છે. જે દસ્તાવેજ થયા છે, પાછું જોયા જેવું એ છે કે જે ભાઈએ આ રસ્તો બંધ કર્યો ને
પોતાનો દસ્તાવેજ છે.
એને લીધે.
એની જ આ દસ્તાવેજ છે, એના જ દસ્તાવેજની અંદર આ રસ્તાનો ઉલ્લેખ છે. માની લો કે આ ખેતર મેં,
તમારું કહેવાનું એવું હું અર્થ કરું કે કોઈ એક વ્યક્તિને કારણે આ રસ્તાનો પ્રશ્ન
હા
હા
ઊભો થયો છે, એની
હા
હા, એની જમીને નથી, એની જમીને નથી.
જમીનમાંથી બંધ થવાને કારણે, એવું જે કંઈ હોય કોઈ એક ખાતેદારને કારણે આ પ્રશ્ન થયો છે એવું તમારું કહેવાનું છે?
હા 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 હા.
જી જી સર.
પણ પાછું સાહેબ જોયા જેવું એ છે કે હું આ જમીન લઉં છું, હું રસ્તો બંધ કરું છું અને મારા જ દસ્તાવેજમાં એ રસ્તાનો ઉલ્લેખ છે, અને તેમ છતાંય તંત્ર અહીંયા પોલીસને મોકલે છે ખેડૂતોને ડરાવવા માટે. બરાબર છે. મામલતદાર હવે ઉધતાઈથી જવાબ દે છે. બરાબર છે. તો અમારે જવું ક્યાં? આ જેમ દ્વારકાનો પ્રશ્ન છે, તંત્રએ ક્યાંય સાંભળ્યું નહીં, એવો ને એવો આ પ્રશ્ન છે સાહેબ.
સૌથી મોટી સાહેબ વાત કરીએ ને કે 200 જણા હાલશે ક્યાંથી?
હવે
એમ નહીં સાહેબ, ત્યાં એના ઘરે બધી તો વસ્તુ નહીં થાય, સ્કૂલ નહીં થાય.
આમાં કરીએ
ત્યાં એને જે પોતાનું બકાલું છે, જણસી વેચવાની છે કે ખેતીનું કામ કરવું, એ એટલામાં ને એટલામાં નહીં થાય સાહેબ, એને ગામમાં આવવું પડશે.
આનું પેલું તો સોલ્યુશન મેં કીધું એ મારા સમયમાં જ થયેલું છે, એ કરી દીધું, એ અધૂરું હતું ને એ લેસન થઈ ગયું.
એ તમે વાત કરો છો એ ઓપોઝિટ સાઈડ એકદમ. હા,
હવે આ બીજો ઇસ્યુ છે, આમાં કરીશું એવું અત્યારે મને જે લાઈન ઓફ એક્શન લાગે છે કે
જી.
ફાઇનલી અમે કલેક્ટર સાહેબ વાત કહીએ છે, મારે ચર્ચા કરવી પડે, પણ મને જે પ્રાઇમરી લાગે છે કે પ્રાંત અધિકારી, એસડીએમ ખુદ, મામલતદારશ્રી, જરૂર પડે તો ડીઆઈએલઆર એક, અને આપનામાંથી એવું કહી દઈશું કે આપનામાંથી જે બે ત્રણ જણા જે આ વાત કરી શકે, જગ્યા બતાવી શકે, ઇસ્યુ ફિક્સ ફિલ્ડ ઉપર કહી શકે, એમને સાથે રાખીને એક વખત એક વિઝિટ લઈને શું છે એ પહેલાં વાત કરવી.
ઓકે. હા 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 હા, 100%, 100%.
આવું મારા મનમાં છે.
એમાં એક વિનંતી એવી છે કે જ્યારે વિઝિટ લેવા આવવાના હોય ને ત્યારે અગાઉથી જાણ કરે,
ના, બરોબર છે
હા, એ સાથે લઈને મતલબ એ છે ને,
બરાબર છે? દાખલા તરીકે તમે મને કહી દેશો તો હું અહીંયા ટીમમાં અહીંયા નીચે કહી દઈશ કે ભાઈ આ લોકો આવવાના છે, બરાબર છે?
બરાબર, જેને અસર થાય છે ત્યાં એવા બે ચાર ખેડૂતો જે
હા
સાહેબ.
સાહેબ, તમે ખાલી મને જાણ કરી દેશો, અમે કહી દેશું.
સૌ એક નાનકડી અમારી વિનંતી છે સાહેબ.
ના, હું નહીં કરું, એ તો અમે
જે કરે એ.
સાહેબ,
ડાયરેક્શન આપશો તો એસડીએમ ને જ બધું આપશો, will coordinate.
હા, પણ એમને કહી દેજો મને જાણ કરે.
નાનકડી રિક્વેસ્ટ અમારી અત્યારે એ છે કે વર્ષો જૂનો રસ્તો અત્યાર સુધી ચાલુ હતો. આ ભાઈને કેનાલ જે ઓલો ન કે માનવતાની દ્રષ્ટિએ કોઈ નારી અત્યારે ચાલુ ખાલી કરી દે રસ્તો.
એ બધું જાણશે, એ બધું જાણશે, ફિલ્ડમાં જશે, ખરેખર હકીકત શું છે, રેકર્ડથી શું છે, ફિઝિકલ તકલીફ શું છે અને એનું નિરાકરણ આપણે કઈ રીતે લાવી શકીએ,
હા, ઓકે
શક્ય એટલું વહેલું સ્કૂલે છોકરાઓની સ્કૂલ ચાલુ થાય એવું કરજો.
શક્ય એટલું વહેલું, શક્ય એટલું વહેલું. ઠીક છે.
ઓકે,
Okay, thank you sir.
આમાં મને અત્યારે છે કે લાઈન ઓફ એક્શન એક પ્રોપર ફિલ્ડમાં જશે ઓફિસર તો ખબર પડે.
thank you. ના, હવે આટલો જે વસ્તુ કીધું એ સાહેબ બહુ સરસ નિર્ણય હતો કે તંત્રએ જે કઈ વસ્તુ છે કોઈને આવાગમનનો છે
Thank you sir.
Palbhai.
આ ઓલરેડી છે.
ના, બધા મારું કામ છે રેકોર્ડ
તમે આવીને એક આવેદન આપતા હો.
ઓલું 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 સરકારી ખરાબ હોય તો એમાં એમને હાલતા.
એક્ઝિક્યુટ કરવાનું. કલેક્ટર સાહેબે જે તે સમયે દરેક
હા.
આવી જાઓ, આવી જાઓ તમે અહીંયા.
કલેક્ટરો મહેનત લેતા હોય, પ્રશ્ન હોય એટલે ખૂબ મહેનત.
સાહેબ, એક મિનિટ આપો.
હવે આ વાતચીત તો થઈ ગઈ છે, આગળ શું પરિણામો આવે છે, આ અંગે શું નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહ્યું. આ વિષય તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.